દાહોદમાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દ્રશ્યો આપણે બતાવવા માંગીએ છીએ દાહોદના બસ સ્ટેન્ડ વિસ્તારના દ્રશ્યો કે જે ધોધમાર વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક જે ગટરો ઉભરાતા ગટરના પાણી હવે રસ્તા પર વહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો વહેલી સવારે વીજળીના કડાકા અને ધડાકા સાથે પવનના સુસવાટા સાથે જે વરસાદ વરસ્યો, જેના કારણે હાલ તો જે પાણી રસ્તા પર જોવા મળે છે. આપ જોઈ શકો છો જે રસ્તાના ગટરના પાણી રસ્તા પર વહી અને હવે જે દુકાનમાં ભરાયા છે, જેથી કરીને દુકાનના જે લોકો છે તેઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને વહેલી સવારે ધોધમાર વરસાદથી ક્યાંક ને ક્યાંક તમામ વિસ્તારમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. હાલ તો જે ગઈકાલના વરસાદ બાદ રાતભર જે વિરામ લીધો હતો વરસાદે અને હવે વહેલી સવારથી જે ધોધમાર વરસાદથી જે સવારે લોકો નોકરી ધંધા તેમજ જે સ્કૂલે જતા બાળકો છે તેઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને આ જ રીતે હાલ તો જે વરસાદી પાણી શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભરાયા છે, ત્યારે વરસાદી પાણી ભરાતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Manish Jain, ABP Asmita, Dahod.